ડીસા નજીક બનાસ નદી કિનારે આવેલા મહાદેવિયા ખાતે શિવરાત્રીનો લોકમેળો ભરાયો. ડીસા તાલુકાના મહાદેવિયા ગામમાં બનાસ નદીના કિનારા ઉપર સોનેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે, જ્યાં દર વર્ષે શિવરાત્રીનો લોકમેળો ભરાયો હોય છે. ત્યારે ગતરોજ શુક્રવારના મહાશિવરાત્રીના પર્વે ભવ્ય લોકમેળો ભરાયો હતો. વર્ષોથી બનાસ નદીના તટ પર બિરાજમાન મહાદેવના મંદિરે યોજાતા મેળામાં સમગ્ર બનાસકાંઠા જિલ્લામાંથી ભાવિ ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યારે શિવરાત્રીના દિવસે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. બનાસ નદીના કિનારે આવેલ અતિ પ્રાચીન સોમેશ્વર મહાદેવનો ઇતિહાસ પણ ખૂબ જ જૂનો છે. એવું કહેવાય છે કે છસો વર્ષ પહેલાંનું આ મંદિર છે. ત્યારે વિરાણ જગ્યા ઉપર સાધુ સંતો આવતા હતા અને પીપળાના ઝાડ નીચે બેસી ભગવાન ભોળાનાથની તપસ્યા કરતા હતા. તપસ્યા કર્યા બાદ પુસ્તકમાં પીપળાનું પાન મૂકીને જતા રહ્યા હતા. જે બાદ આ સાધુ સંતો આ જગ્યા પર પહોંચી પુસ્તક જોતા પીપળાનું પાન સોનાનું બની ગયું હોવાનું લોકવાયકા રહેલી છે, જેના કારણે આ મહાદેવને સોનેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. સમગ્ર પંથકમાં સોનેશ્વર મહાદેવની ખૂબ જ શ્રદ્ધા અને આસ્થા રહેલી હોવાથી દર વર્ષે મહાશિવરાત્રીના લોકમેળામાં મોટી સંખ્યામાં લોકો દર્શને ઉમટી પડતા હોય છે. ડીસા શહેર નજીક હોવાથી બહોળી સંખ્યામાં નગરજનો પણ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મેળામાં ખાણીપીણીના રમકડા સહિત સ્ટોલો પણ ગોઠવાયા હતા.